या कुन्देन्दुतुषारहारधवला, या शुभ्रवस्त्रावृता, या वीणावरदण्डमण्डितकरा, या श्वेतपद्मासना।
Hello students, today we will learn Standard eight subject English Unit four Sun Tour એટલે કે સૂર્યનો પ્રવાસ. બાળમિત્રો, એક દિવસ સૂર્ય અને પવન વચ્ચે ઝઘડો થાય છે. આ ઝઘડો કઈ બાબત પર થાય છે? તો પવન કહે છે કે દુનિયામાં સૌથી તાકતવર હું છું. એ જ સમયે નીચેથી એક વ્યક્તિ પસાર થઈ રહ્યો હતો. વ્યક્તિએ કોટ પહેર્યો હતો. તેથી સૂર્યએ તેને કહ્યું કે જો તું દુનિયામાં સૌથી વધારે તાકતવર છે તો પેલા વ્યક્તિનો કોટ ઉતારીને બતાવ. એટલે પવન કહે છે કે આ તો મારા માટે સૌથી સરળ કાર્ય છે. પવન જોરથી ફૂંકાવાનું શરૂ કરે છે, પરંતુ ઘટના એવી બને છે કે જેમ પવન વધુ જોરથી ફૂંકાય છે તેમ વ્યક્તિ પોતાને વધારે ને વધારે કોટમાં સાંકળતો જાય છે. આ જોઈને સૂર્ય તેના ઉપર હસે છે. પછી સૂર્ય કહે છે કે હવે તું મને જો. જેવો સૂર્ય વધારે તેજસ્વીતાથી ચમકે છે તેવો ગરમીના લીધે તે વ્યક્તિએ તરત જ કોટ ઉતારી નાખ્યો. તેથી વાદળ આ જોઈને નિરાશ થઈ ગયું અને તેણે પોતાની હાર સ્વીકારી અને તેણે કહ્યું કે ઠીક છે, તું જીતી ગયો. દુનિયાનો સૌથી વધારે તાકતવર વ્યક્તિ તું છે અને મારાથી તાકતવર પણ તું છે. બાળમિત્રો, આ તો થઈ વાર્તા. ચાલો હવે ગ્રામરનો એક વિષય સમજીએ. તમારી સ્ક્રીન ઉપર દેખાઈ રહેલ કોઠો શેનો આપવામાં આવ્યો છે? હમ કોઠામાં એકવચન અને બહુવચનના કેટલાક રૂપો આપ્યા છે. એમાં પણ ટુ હેવના રૂપો આપવામાં આવ્યા છે. તો ચલો તેની વિસ્તૃત માહિતી મેળવીએ. ફર્સ્ટ પર્સન સિંગ્યુલર એટલે કે પહેલો પુરુષ એકવચનમાં આઈ એટલે કે પોતાનો સમાવેશ થાય છે ને આઈ સાથે હેવ ઉપયોગી છે.
એવી રીતના ફર્સ્ટ પર્સન પ્લુરલ એટલે કે પહેલો પુરુષ બહુવચનમાં વી આવે છે. વી એટલે આપણે અને વી સાથે હંમેશા હેવનો ઉપયોગ થાય છે. બાળમિત્રો, આ ટુ હેવના ક્રિયાપદોનો ઉપયોગ આપણે શા માટે કરીએ છીએ? તો જ્યારે કોઈ વ્યક્તિ પાસે કોઈ વસ્તુની માલિકી બતાવવી છે ત્યારે આપણે ટુ હેવના ક્રિયાપદોનો ઉપયોગ કરીએ છીએ. જેમ કે મારી પાસે સરસ મજાનો મોબાઈલ છે, તો I have a mobile. એવી રીતના સેકન્ડ પર્સન સિંગ્યુલરમાં તેમજ સેકન્ડ પર્સન પ્લુરલમાં યુનો સમાવેશ થાય છે. બંને સાથે હેવનો ઉપયોગ કરીએ છીએ. Third person singular third person સિંગ્યુલરમાં હી, શી અને ઇટનો સમાવેશ થાય છે. તેની સાથે હેઝ આવે છે અને થર્ડ પર્સન પ્લુરલમાં ધેનો સમાવેશ થાય છે. તેની સાથે આપણે હેવનો ઉપયોગ કરીએ છીએ. તો ચલો ટુ હેવના ક્રિયાપદને વધારે વિસ્તૃત રીતે જાણીએ. I have a pen. મારી પાસે પેન છે. આપણી પાસે પેન છે. We have a pen. તારી પાસે પેન છે. You have a pen. તમારી પાસે પેન છે. You have a pen. તેની પાસે પેન છે. He has a pen. તેઓની પાસે પેન છે, એટલે they have a pen. તો આવી રીતના કોઈ પણ વસ્તુની માલિકી બતાવવા માટે આપણે હેવ અને હેઝના ક્રિયાપદનો ઉપયોગ કરીએ છીએ. કોની સાથે હેવ અને કોની સાથે હેઝનો ઉપયોગ કરીએ છીએ તે આપણે સમજ્યા. બાળમિત્રો, પાઠ છે સૂર્યના પ્રવાસે. તો પ્રવાસ જતા પહેલાં ચલો સૂર્ય વિશે કેટલીક માહિતી મેળવીએ. The sun is five billion years old. સૂર્ય પાંચ બિલિયન યર્સ જૂનો છે. It is fifteen crore kilometre away from the earth. તે પૃથ્વીથી પંદર કરોડ કિલોમીટર દૂર આવેલો છે. It is one lakh thirty thousand times the size of the earth. તે પૃથ્વીથી એક લાખ ત્રીસ હજાર કદ જેટલો મોટો છે. It is just like hydrogen bomb. તે એક હાઇડ્રોજનના બોમ્બ જેવું બંધારણ ધરાવે છે. It produces energy by converting hydrogen into helium. તે હાઇડ્રોજનને હિલિયમમાં રૂપાંતરિત કરીને ઉર્જા ઉત્પન્ન કરે છે. The temperature on the surface of the sun is about sixty one hundred degree Celsius.
સૂર્યની સપાટીનું તાપમાન છ હજાર એકસો ડિગ્રી સેલ્સિયસ જેટલું હોય છે. It can turn a rock into gas immediately. તે કોઈપણ ખડકને વરાળમાં તરત જ રૂપાંતરિત કરી શકે છે. The temperature at the center of the sun is about two crore degree Celsius. સૂર્યની મધ્યમાં તાપમાન આશરે બે કરોડ ડિગ્રી સેલ્સિયસ જેટલું હોય છે. The energy the earth uses in hundred years is released by the sun only in a second. પૃથ્વી દ્વારા જેટલી ઉર્જા સો વર્ષમાં ઉત્પન્ન થાય છે, એટલી જ ઉર્જા સૂર્ય દ્વારા માત્ર એક જ સેકન્ડની અંદર ઉત્પન્ન થાય છે. તો ચલો બાળકો, સોલાર એનર્જી વિશે માહિતી મેળવીએ. What is meant by solar energy? સૌર ઉર્જાનો અર્થ શું થાય છે? It is the energy from the sun. સૂર્યમાંથી આવતી ઉર્જાને સૌર ઉર્જા કહેવામાં આવે છે. The sun is a bright star. સૂર્ય એક ચમકતો તારો છે. The earth and other planet move around it. પૃથ્વી અને બીજા કેટલાક ગ્રહો તેની આજુબાજુ ફરે છે. This is our solar system. અને તેને આપણું સૌરમંડળ કહેવામાં આવે છે. In India, the sun usually shines very brightly. ભારતની અંદર સૂર્ય સામાન્ય રીતના વધારે ચમકે છે. That is why the Indian summer is extremely hot and long. તેથી જ ભારતની અંદર ઉનાળો ખૂબ જ ગરમીદાયક અને લાંબો લાગે છે. All of us have experienced the hot summer days. તેથી આપણામાંના બધાએ જ આ ગરમ ઉનાળાના દિવસોનો અનુભવ તો ચોક્કસ કર્યો હશે. We feel restless during this summer. આપણે આ સિઝન દરમિયાન રેસ્ટલેસ એટલે કે બેચેનીનો અનુભવ કરીએ છીએ. The strong sun rays causes sunstrokes too. તીવ્ર સૂર્યના કિરણોથી સનસ્ટ્રોક પણ ઉત્પન્ન થઈ શકે છે. સનસ્ટ્રોક એટલે બાળમિત્રો, વધારે પડતા ગરમીમાં રહેવાથી કેટલીક વાર આપણને ચક્કર પણ આવી જાય છે અને બેહોશ પણ થઈએ છીએ, તો આવી ઘટનાને સનસ્ટ્રોક કહેવામાં આવે છે. We are forced to protect ourselves from the harsh rays of the hot summer sun. બહુ જ ગરમીના કારણે આપણે પોતાની જાતને આ તીવ્ર સૂર્યના કિરણોથી રક્ષિત કરવા માટે મજબૂર થઈ જઈએ છીએ. However, we have invented many ways of protecting ourselves from the scorching heat.
વળી આપણે ઘણા બધા રસ્તાઓ, ઘણા બધા ઉપાયો શોધી લીધા છે આ ગરમીથી બચવા માટે. સ્કોર્ચિંગ હીટ એટલે દજાડી નાખે એવી ગરમી. આપણે જાણીએ છીએ તેમ સૂર્યથી બચવા માટે આપણે ગોગલ્સનો ઉપયોગ કરીએ છીએ, ટોપી પહેરીએ છીએ, કેટલાક ક્રીમનો પણ ઉપયોગ કરીએ છીએ. તો આ બધા ઉપાયો આપણે સૂર્યની ગરમીથી બચવા માટે શોધી લીધા છે. Now we have found a way to use hot sunrays of the sun. વળી આપણે હવે આ સૂર્યના કિરણોનો ઉપયોગ કરવાનું પણ શોધી લીધું છે. The scientists have successfully converted the heat from sun rays into electricity. વૈજ્ઞાનિકોએ સફળતાપૂર્વક આ સૂર્યના કિરણોને વિદ્યુતમાં રૂપાંતર કરી લીધું છે. As you know, we need energy to run vehicles, to light our homes and streets, to cook food, to run factories, even to run our television sets and computer. જેમ આપણે જાણીએ છીએ તેમ આપણને સૌને ઉર્જાની ખૂબ જ જરૂર પડે છે. આપણા ઘરો તેમજ શેરીઓને પ્રકાશિત કરવા, ખોરાક બનાવવા માટે, ફેક્ટરીઓ ચલાવવા માટે, આપણા ટેલિવિઝન અને કમ્પ્યુટરના સેટ પણ ચલાવવા માટે આપણને ઉર્જાની જરૂર પડે છે. We make use of different kind of energy for different purpose. જુદી જુદી પ્રકારની ઉર્જાનો આપણે જુદા જુદા હેતુસર ઉપયોગ કરીએ છીએ. In same way, we get energy from various sources. અને આ જુદા જુદા પ્રકારની ઉર્જા આપણે જુદા જુદા સ્ત્રોતોમાંથી મેળવીએ છીએ. These sources are coal, petrol, water, wind and so on. તો આ ઉર્જાના સ્ત્રોતો કેટલા છે? તો કે કોલસો, પેટ્રોલ, પાણી, પવન વગેરે. આ બધા સ્ત્રોતોમાંથી આપણે ઉર્જા ઉત્પન્ન કરીએ છીએ અને તેનું વિવિધ હેતુઓથી ઉપયોગ કરીએ છીએ. Scientists have generated electricity from the sun rays. વૈજ્ઞાનિકોએ સૂર્યના કિરણોમાંથી ઉર્જા ઉત્પન્ન કરી લીધી છે. In fact, scientists believe that in a warm country like India, the sun can be a major source of energy. હકીકતમાં વૈજ્ઞાનિકો એવું માની રહ્યા છે કે ભારત જેવા ગરમ પ્રદેશમાં સૂર્ય મુખ્ય ઉર્જાનો સ્ત્રોત બની શકે છે.
During recent times, numerous experiments have been conducted in Gujarat to tap this natural source of energy. આ પ્રાકૃતિક ઉર્જાના સ્ત્રોતને ટેપ એટલે કે સંગ્રહિત કરવા માટે ન્યુમેરિયસ એક્સપેરિમેન્ટ્સ એટલે કે વિવિધ પ્રકારના પ્રયોગો કરવામાં આવ્યા. ક્યાં? તો કે ગુજરાતમાં હાલના સમયમાં જ. The heat from sun rays is utilized to produce electricity. અને સૂર્યના કિરણોમાંથી આવતી ગરમીનો ઉપયોગ વિદ્યુત ઉત્પન્ન કરવા કરવામાં આવે છે. People have already started making use of solar cookers, solar heaters, solar batteries, et cetera. લોકોએ હવે સૂર્ય કુકર, સોલાર વોટર હીટર, સૌર બેટરીનો ઉપયોગ કરવાનું પણ શરૂ કરી દીધું છે. આ ફોટોમાં તમે સોલાર હીટર્સ જોઈ શકો છો. Have you noticed shining glass like plates on the top of multi-story buildings, hospitals, hotels, factories and offices? શું તમે આવી કાચની ચળકતી તકતી જોઈ છે કોઈ બહુમાળી ઇમારતમાં, હોસ્પિટલમાં, હોટલમાં, ફેક્ટરીમાં કે ઓફિસમાં? તો હા, આપણે બધાએ આપણા ઘરની આજુબાજુ કે રસ્તામાં આવી ચળકતી કાચની તકતીઓ જોઈ હશે. They are solar heaters. તેઓ સોલાર હીટર છે. આપણે જાણીએ છીએ કે સોલાર હીટર પાણીને ગરમ કરવા માટે વપરાય છે. આ ચળકતી કાચની તકતી સૂર્યના કિરણો સંગ્રહિત કરે છે, તેમાંથી ગરમી ઉત્પન્ન કરે છે અને પાણીને ગરમ કરે છે. This device collects energy from the sun rays. આ યંત્ર સૂર્યના કિરણોમાંથી ઉર્જા સંગ્રહિત કરે છે. This energy is converted into heat. આ ઉર્જાને ગરમીમાં રૂપાંતરિત કરવામાં આવે છે. The heat produced from solar energy is used to heat water. ત્યારબાદ આ ગરમીનો ઉપયોગ પાણીને ગરમ કરવા માટે કરવામાં આવે છે. This water then is put to varied uses such as bathing, cooking, cleaning, washing, drinking and so on. બાળમિત્રો, ચિત્રમાં પાછળ તમે મોટી ટાંકી જેવી રચના જોઈ શકો છો. તેની અંદર પાણીનો સંગ્રહ કરવામાં આવે છે અને જે કાચની ચળકતી તકતી આપણે જોઈ રહ્યા છે તેના દ્વારા એ પાણીને ગરમી આપવામાં આવે છે અને આ ગરમ પાણીનો ઉપયોગ પછી આપણે વિવિધ હેતુસર કરીએ છીએ.
The energy produced from the solar rays can also light bulbs and keep our home, office and streets illuminated. આ સાથે બાળ મિત્રો, સોલાર રેઝ એટલે કે સૂર્યના કિરણોમાંથી આવતી ઉર્જાનો ઉપયોગ આપણે આપણા ઘર, ઓફિસ અને શેરીઓને પ્રકાશિત કરવા માટે પણ કરી શકીએ છીએ. એટલે કે આ ઉર્જામાંથી આપણે બલ્બ કે ટ્યુબલાઇટ પણ પ્રકાશિત કરી શકીએ છીએ. There are some villages and industrial area in Gujarat where this source of energy is used to light up the streets at night. ગુજરાતની અંદર કેટલાક ગ્રામ્ય વિસ્તારો તેમજ ઔદ્યોગિક વિસ્તારો આવેલા છે, જેની અંદર આ સૌર ઉર્જાનો જ ઉપયોગ કરીને શેરીઓની લાઇટ બાળવામાં આવે છે. Thus, with their innovative ideas and hard work, scientist, scientists have turned the blessing, the bane into blessing. આવી રીતના પોતાના નવીન વિચારો દ્વારા અને સખત મહેનત દ્વારા વૈજ્ઞાનિકોએ આ બેન એટલે કે શાપને બ્લેસિંગ એટલે કે આશીર્વાદમાં રૂપાંતરિત કરી દીધો છે. તો બાળ મિત્રો, Man has taken help of science and technology and developed varied ways of producing energy from different sources. આવી રીતના માણસે સાયન્સ અને ટેકનોલોજી એટલે કે વિજ્ઞાન અને ટેકનોલોજીની મદદથી એટલો વિકાસ કર્યો છે કે આ ઉર્જાનો આપણે ઉપયોગ કરીએ છીએ. આ ઉપરાંત અન્ય ઉર્જાના સ્ત્રોતોનો પણ ઉપયોગ કરી અને વિદ્યુત ઉત્પન્ન કરીએ છીએ. The sun is a source of abundant energy. અને સૂર્ય તો વળી ઉર્જાનો અખૂટ સ્ત્રોત છે. એબન્ડન્ટ એટલે અખૂટ. Let us hope that we are able to use solar energy and provide electricity to remote areas in our country. તો આશા રાખીએ કે આ સોલાર એનર્જીનો ઉપયોગ કરીને આપણા દેશમાં આવેલ તમામ દૂરગામી વિસ્તારોમાં આપણે વિદ્યુત પહોંચાડી શકીએ. That's indeed a ray of hope, isn't it? અને ખરેખર આ એક આશાનું કિરણ રહેશે. તો બાળ મિત્રો, આપણે અહીંયા સોલાર એનર્જી વિશે અભ્યાસ કર્યો. આ પરથી matches A with B appropriately, એટલે નીચે આપેલ જોડકા જોડો. Solar energy.
Power produced by the sun. Solar system, a set of planets moving around the sun. Restless એટલે uneasy. Sunstrokes, illness caused by too much exposure to the sun. Scorching, scorching એટલે બર્નિંગ, એટલે કે દઝાડે તેવું. Foreigners, person born in India and coming from other country. Converted, changed. આ સાથે બાળ મિત્રો, આપણે પ્રકરણની શરૂઆતમાં હેવ અને હેઝના ક્રિયાપદોનો પણ ઉપયોગ કર્યો, તેને વિગતવાર સમજ્યા. તો આ ઉપરથી નીચે આપેલી ખાલી જગ્યાઓ પૂરો. Thank you.
ॐ सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु, मा कश्चित् दुःखभाग् भवेत्।